સાવરકુંડલામાં હનુમાન જયંતિ મહોત્સવ પ્રસંગે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. સાવરકુંડલામાં મણિનગર વિસ્તાર ખાતે આવેલ શ્રી ચેતન હનુમાનજી મંદિર ખાતે આજ રોજ ચૈત્ર સુદ પૂનમના દિવસે હનુમાન જયંતિ મહોત્સવ પ્રસંગે બપોરે આરતી અને આરતી બાદ બાળકો દ્વારા કેક કાપવામાં આવી હતી અને ચિરોડીથી હનુમાનજી દાદાનું સુંદર મજાનું ચિત્ર બનાવવામાં આવ્યું હતું. હનુમાનજી દાદાને થાળ ધરીને બાળકોને બટુક ભોજન કરાવીને હનુમાન જયંતિની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી.
ચેતન હનુમાનજી આશ્રમમાં ઘણા 25 વર્ષથી હનુમાનજી મહારાજનો પ્રાગટ્ય ઉત્સવ ઉજવી રહ્યા છે. તેનો જન્મદિવસ નિમિત્તે ચેતન હનુમાનજી આશ્રમમાં કેક કાપવામાં આવી, ફટાકડા ફોડવામાં આવ્યા અને સાંજે 5 વાગે બટુક ભોજનનું પણ આયોજન કરવામાં આવેલ છે. તો સૌ ધર્મપ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ છે. ચેતન હનુમાનજી આશ્રમ તરફથી ખૂબ ખૂબ સેવાભાવી લોકો છે, સેવા કરી રહ્યા છે. તો આ પ્રસંગે ઘણા બાળકોએ ભાગ લીધો છે, ઘણા સેવાભાવી લોકોએ સેવા આપી છે અને પોતાનું યોગદાન આપ્યું છે. જય જય શ્રી રામ.